છોટાઉદેપુરના બરોજ ગામે સ્કૂલની દિવાલ ધરાશાયી થવાની ઘટના બની છે. પ્રાથમિક સ્કૂલની દિવાલ ધરાશાયી થઈ છે. આ સાથે સાથ પતરા પણ તૂટ્યા. ભારે વરસાદના કારણે આ પ્રાથમિક શાળાને નુકસાન પહોંચ્યું છે. આ પ્રાથમિક શાળામાં 70થી વધુ બાળકો અભ્યાસ કરે છે, પરંતુ જે વરસાદ ખાબક્યો હતો અને તેના કારણે ભારે નુકસાન પહોંચ્યું છે. પતરા ઉડી ચૂક્યા છે અને એક દિવાલ પણ ધરાશાયી થઈ ચૂકી છે. છોટાઉદેપુરના બરોજ ગામે સ્કૂલની દિવાલ ધરાશાયી થવાની ઘટના બની છે. પ્રાથમિક સ્કૂલની દિવાલ ધરાશાયી થઈ છે. આ સાથે સાથ પતરા પણ તૂટ્યા. ભારે વરસાદના કારણે આ પ્રાથમિક શાળાને નુકસાન પહોંચ્યું છે. આ પ્રાથમિક શાળામાં 70થી વધુ બાળકો અભ્યાસ કરે છે, પરંતુ જે વરસાદ ખાબક્યો હતો અને તેના કારણે ભારે નુકસાન પહોંચ્યું છે. પતરા ઉડી ચૂક્યા છે અને એક દિવાલ પણ ધરાશાયી થઈ ચૂકી છે.